શ્રી અમર સાહેબ આશ્રમમાં ચંદ્રેશભાઈ વાળા તથા અલિકભાઈ વાળા બંને બંધુઓની ઉપસ્થિતિમાં અમે આજે સરસ મજાનો આ આશ્રમના પટાંગણમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી પણ કરી અને એશિયાઓમાં સિંહની ખૂબ જ ઓછી વસ્તી છે, એમાંય ગૌરવ લીધા જેવી વાત એ છે કે ગુજરાતમાં જે સિંહો છે એ આપણા ગીર વિસ્તારમાં જોવા મળે છે. આ ઉપરાંત બાળકોએ ખૂબ હર્ષ અને આનંદની લાગણી સાથે આ ઉત્સાહને ખૂબ ઉત્સાહભેર ઉજવ્યો અને સાથોસાથ લાભકુંવરબેન વોરા હસ્તે જેટી વોરા સાહેબ એમના ત્રણેય બંધુઓ બાબુલાલ, જયંતિલાલ અને રમણીકલાલ તારચંદ વોરા, આ ત્રણેય બંધુઓની ખૂબ લા તેમના વહાલથી બધા જ બાળકોએ ભજીયાનો સરસ મજાનો નાસ્તો પણ અંતે લઈ અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આ આશ્રમમાં અમે આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી.